નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ચોમાસાનું સૌથી મુખ્ય નક્ષત્ર એટલે કે મઘા નક્ષત્રની શરૂઆત થઈ રહી છે, જેની અંદર જળબંબાકાર થાય તેવા વરસાદના યોગ છે. સત્તર તારીખથી લઈને ત્રીસ ઓગસ્ટ સુધી ચાલશે અને તેનું આ નક્ષત્રનું વાહન ગણવામાં આવે તો દેડકો છે અને દેડકાને મિત્રો વરસાદ ખૂબ જ ગમતો હોવાને કારણે આ નક્ષત્રની અંદર ખૂબ જ ભારે એટલે કે અતિમાં અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. તેમજ મિત્રો ખાસ કરીને આ નક્ષત્રની અંદર મિની વાવાઝોડાને લઈને દસથી વીસ ઇંચ વરસાદ આ નક્ષત્ર દરમિયાન કુલ ટોટલ પડે તેવી શક્યતા છે. અને સાથે સાથે અંબાલાલ પટેલે પણ મિત્રો આ નક્ષત્રમાં કેવો વરસાદ રહેશે તેને લઈને મિત્રો આગાહી કરી દે. તો આજના વિડીયોની અંદર આપણે આ નક્ષત્રમાં કેવો વરસાદ, કયા કયા જિલ્લામાં વરસાદ પડશે, મિની વાવાઝોડાને લઈને શું મોટી અપડેટ છે, સાથે સાથે અંબાલાલ પટેલે આ નક્ષત્ર વિશે શું કહ્યું છે, તો તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને વર્ષા ઋતુમાં સૂર્યનું મઘા નક્ષત્રનું ભ્રમણ છે ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. મઘા નક્ષત્ર માટે કહેવામાં આવ્યું છે કે મઘા કે બરસે માતું પરસે, એટલે કે માં જો ખાવાનું પીરસે તો છોકરાને મજા આવે, પેટ ભરાઈ જાય. એમ મઘા નક્ષત્રમાં વરસાદથી ધરતી માતાની પાણીની જે તરસ છે એ બુઝાઈ જાય છે અને પાક છે એ ખૂબ જ સારો, એટલે કે ધરતી છે એકદમ તૃપ્ત થઈ જાય છે. એટલા માટે જ વરસાદનું છે મઘા નક્ષત્રનું પાણી છે એ ગંગા જળ સમાન ગણવામાં આવે છે, જેનો ઉપયોગ રોજિંદા જીવનમાં પીવા માટે અને રસોઈ માટે પણ કરવામાં આવે છે. કહેવાય છે કે મઘાના મોંઘા વરસાદ માટે જો મઘા નક્ષત્રમાં વરસાદ પડે તો તે પાણીને સોનાના તોલે ગણવામાં, એટલે કે ખૂબ જ કિંમતી ગણવામાં આવે છે. આ પાણીને વાસણમાં ભરી રાખો તો પણ તેની અંદર કીડા પડતા નથી. આ મઘા નક્ષત્રનું સંગ્રહ કરેલ વરસાદનું પાણી જો બાળકોને પીવડાવવામાં આવે તો તેના પેટમાં રહેલા કીડા હોય તે પણ મિત્રો મરી જાય છે. પહેલાં કહ્યું તેમ કે મઘાનું પાણી છે એ ગંગા જળ સમાન ગણાય છે. તેને આખું વરસ ભરી રાખવામાં આવે તો પણ તે એવું ને એવું રહે, એટલે કે કોઈ પણ પ્રકારનું એની અંદર કીડા કે બગડતું નથી. ખંભાત જે આપણો જિલ્લો છે એની આજુબાજુના વિસ્તારોના લોકો છે એને સંગ્રહ કરવા માટે પોતાના ઘરોની અંદર મોટા ટાંકા બનાવતા હતા. હાલ પણ અમુક ઘરોમાં મોટા ટાંકા છે. ખંભાતવાસીઓ આખું વરસ માટે આ પાણીનો સંગ્રહ કરે છે અને આખું વરસ તેનો ઉપયોગ કરતા આવ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ વખતે દરેક નક્ષત્ર છે એ રવિવારથી શરૂ થવા જઈ રહ્યા છે. એમાં મઘા નક્ષત્ર શ્રાવણ વદ નોમ એટલે કે સાતમ આઠમની રજા પછી નોમના દિવસે સત્તર આઠ બે હજાર પચીસે વહેલી સવારે એકને ઓગણસાઠ, એટલે કે ખૂબ જ વહેલી સવારે, એટલે કે અમુકે છે એ સોળ તારીખનું પણ બતાવેલું છે.
એટલે કે સોળ તારીખની રાત્રે અને સત્તર તારીખની વહેલી સવારે મિત્રો આ નક્ષત્ર છે એ શરૂ થવા જઈ રહ્યું છે. અને તમે ખાસ કરીને વાહન જોઈ શકો છો, એનું વાહન છે ડેડકો. આ નક્ષત્ર છે એ ત્રીસ તારીખ સુધી ચાલશે, ત્રીસ આઠ સુધી, અને ત્યારબાદ પૂર્વ ફાલ્ગુની એટલે કે પૂર્વા ચાલુ થશે. તેનું વાહન પણ ભેંસ છે, એટલે કે એ નક્ષત્રની અંદર પણ ખૂબ જ સારા વરસાદના યોગ છે. હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે મિત્રો વરસાદ અંગે મોટી આગાહી કરી છે. સત્તર ઓગસ્ટથી મઘા નક્ષત્ર અને સૂર્યસિંહ રાશિમાં સારો વરસાદ થવાની સંભાવના અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરેલી છે. ઓગણીસ તારીખથી લઈને છવ્વીસ ઓગસ્ટ સુધી ગુજરાતના ઘણા ભાગોમાં સારો વરસાદ પડશે. ત્રેવીસ ઓગસ્ટથી લઈને ચૌદ સપ્ટેમ્બર સુધી ગ્રહો છે જલદેયક નક્ષત્રમાં હોવાથી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. ઓગસ્ટના અંતમાં ગુજરાતમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરશે તેવી અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરી રહેલી છે. હવે મિત્રો આપણે ફટાફટ મઘા નક્ષત્રના પાણીનો ઉપયોગ અને ત્યારબાદ કેવો વરસાદ પડશે, કયા જિલ્લામાં વરસાદ પડશે તેની પણ આગાહી જોઈએ. આખું વરસ મિત્રો પાણી બગડતું નથી, એટલે આ પાણીને ગંગા જળ સમાન માનવામાં આવે છે. આંખોના કોઈ પણ રોગ હોય તો પાણીનો ઉપયોગ કરી શકો છો. મઘા નક્ષત્રના પાણીના ટીપા છે એ આંખમાં તમે નાખી શકો છો. આ સિવાય મઘા નક્ષત્રનું પાણી છે આખું વરસ બગડતું ન, ગંગા જળ સમાન હોય એથી કોઈ પેટના કોઈ પણ દર્દ હોય તો પીવા માટે ઉત્તમ ગણવામાં આવે છે. કોઈ પણ આયુર્વેદિક દવા લેતા હોય જો તમે, તો પાણી સાથે દવા લેવાથી તેના ફાયદા વધી જતા હોય છે. તમારા ઘરમાં થતી રસોઈમાં આ પાણી વાપરવામાં આવે તો રસોઈ ઉત્તમ ગણાય છે. આધ્યાત્મિક બાબતે આ પાણી ઉત્તમ ગણવામાં આવે છે. મહાદેવ છે એને મઘા પાણીનો અભિષેક કરવાથી ઉત્તમ માનવામાં આવે છે. આપણા ઘરમાં કોઈ પણ નવું કાર્ય થતું હોય અને આપણા કાર્યમાં સ્થાપનામાં દેવી દેવતાઓ પર આ પાણીનો અભિષેક કરવામાં આવે તો એને પણ ખૂબ જ ફાયદાકારક ગણવામાં આવે છે. મઘા નક્ષત્રનું પાણી છે એ આખું વર્ષ બગડતું હોવા નથી, તેથી ગંગા જળની સમાન આપણે તેનો સંગ્રહ પણ કરી શકીએ છીએ. શ્રી સુક્તમની સોળ ઋચા દ્વારા આ પાણીનો અભિષેક શ્રી યંત્ર ઉપર કરવામાં આવે તો ધન લક્ષ્મી પણ આકર્ષાય છે. અને છેલ્લે વાત કરીએ તો આશ્લેષા નક્ષત્રનું પાણી ખેડૂતોના પાક માટે નુકસાનકારક હોય છે, પરંતુ મઘા નક્ષત્રનું પાણી છે એ સોના સમાન અમૃત ગણવામાં આવે છે. મઘા નક્ષત્રનું પાણી જો નાના બાળકોને પીવડાવવામાં આવે તો કીડા પણ મળી જાય છે. એટલે કે સત્તર તારીખથી આ નક્ષત્ર શરૂ થવા જઈ રહ્યું છે, ત્રીસ ઓગસ્ટ સુધી ચાલશે. હવે મિત્રો જોઈએ કે આ નક્ષત્રની અંદર કયા જિલ્લાની અંદર કેવો વરસાદ જોવા મળવાનો. તો અહીં તમે લાઈવ જોઈ શકો છો, આ છે સત્તર તારીખ અને મઘા નક્ષત્રની શરૂઆત. બંગાળની ખાડીમાં જોરદાર સિસ્ટમ, સાથે સાથે બેકઅપમાં બીજી સિસ્ટમને તમામ ભેંસ મિત્રો ગુજરાત તરફ મિત્રો આવી રહ્યો છે. ભારેથી અતિ ભારે વરસાદની સત્તર તારીખથી જ આગાહી. ઉપરા ઉપરી સાયક્લોન બનવાને કારણે ગુજરાતની અંદર ભારે વરસાદ. અહીંયા તમે જોઈ શકો છો એક સાથે બે બે સાયક્લોન. સૌપ્રથમ આપણે વાત કરીએ સત્તર તારીખની આસપાસ, તો એક સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર મિત્રો પહોંચી જશે. બીજી સિસ્ટમ હજી બેકઅપની અંદર હશે, જેની અંદર ગુજરાતની અંદર તમે જોઈ શકો છો સત્તર તારીખથી ધમાકેદાર બેટિંગ, જ્યારે અઢાર, ઓગણીસ અને વીસ તારીખે તો અતિ ભારે વરસાદની આગાહી. અહીંયા તમે જોઈ શકો છો મિની વાવાઝોડા સાથે પવન. અહીંયા તમે જોઈ શકો છો એક સાથે ઘણી બધી સિસ્ટમ એક્ટિવ. અહીંયા જોઈ શકો છો અમદાવાદ ઉપર, બંગાળની ખાડી ઉપર, અરબી સમુદ્રમાં અહીંયા તમે જોઈ શકો છો એક સાથે ઘણી બધી સિસ્ટમો એક્ટિવ થવાને કારણે ભારેથી અતિ ભારે વરસાદ. અહીંયા તમે જોઈ શકો છો કે મિની વાવાઝોડાની પણ આપણે વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે જેવી સિસ્ટમ ગુજરાત ઉપરથી આગળ વધી અરબી સમુદ્ર એટલે કે કચ્છ ઉપર થઈ અને અરબી સમુદ્રની અંદર જશે, તેવો જ મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર, દરિયાકાંઠાના ભાગોની અંદર ભારે પવન ફૂંકાશે, જે પવનની ઝડપ ખૂબ જ હશે. તો તેને હિસાબે જોવા જઈએ તો મિની વાવાઝોડા સાથે પવન પણ ફૂંકાઈ શકે છે. સાથે અહીંયા તમે જોઈ શકો છો એક સિસ્ટમ હજી પૂરી નહીં થાય ત્યાં જ મિત્રો બીજી સિસ્ટમ પણ એક્ટિવ થઈ જશે અને આ સિસ્ટમ પણ મિત્રો ખૂબ જ ભારે વરસાદ લાવવાની છે. અહીંયા તમે જોઈ શકો છો આ સિસ્ટમ પણ ખૂબ જ મોટી છે. ત્યારબાદ તમે જોઈ શકો છો આ સિસ્ટમની પાછળ બીજી પણ ઘણી સિસ્ટમો આવી રહી છે, એટલે કે સતત મિત્રો મહિના દિવસ સુધી, કારણ કે આના પછી પૂર્વા નક્ષત્ર છે અને પૂર્વા નક્ષત્રનું વાહન પણ ભેંસ છે અને ભેંસને પણ મિત્રો વરસાદ ગમતો હોવાને કારણે આ નક્ષત્રની અંદર, આ બંને નક્ષત્રમાં ખૂબ જ ભારે વરસાદ પડશે. લગભગ મિત્રો ખાસ કરીને આના ચૌદ દિવસ અને ઓલાના પંદર દિવસ, ઓગણત્રીસ દિવસ કન્ટિન્યુ ધમાકેદાર બેટિંગ રહેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ખાસ કરીને અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી છે, સિસ્ટમ પણ જોવા મળી રહી છે. તો સત્તર તારીખથી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ પડશે, જેની અંદર શરૂઆતની અંદર જે પહેલી સિસ્ટમ આવશે તે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર, જે સત્તર તારીખથી લઈને સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ અને બાવીસ તારીખ સુધી મિત્રો સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ પડશે. ત્યારબાદ મિત્રો બીજી સિસ્ટમ આવશે, એ સિસ્ટમને કારણે પચીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધી કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. સાથે સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર પણ અતિ ભારે વરસાદની આગાહી છે. તો મઘા નક્ષત્ર માટે તૈયાર થઈ જાઓ મિત્રો, ખૂબ જ સારા વરસાદની આગાહી છે. જો વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરજો, શેર કરજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.